નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે ગુજરાત સહિત બસો ટોલ પ્લાઝા ઉપર મોટું કૌભાંડ સામે આવ્યું છે. ત્રણ વ્યક્તિઓને અરેસ્ટ કરવામાં આવ્યા છે. ત્યારે વાત થશે આપ પાર્ટી કોંગ્રેસ સાથે ગઠબંધન માટે તૈયાર છે. ત્યારે વાત થશે અમદાવાદની દીકરી શ્રેયાશ્રીએ અગિયાર ગોલ્ડ મેડલ મેળવ્યા છે. ત્યારે વાત થશે ગુજરાતમાં હાલ દત્તક લેવાના પ્રમાણમાં દસમાંથી છ દીકરીઓ સામે આવી છે. ત્યારે વાત થશે મધ્યપ્રદેશના સત્તર ધાર્મિક શહેરોમાં દારૂબંધી. ત્યારે વાત થશે સિગારેટ છોડવા માટે માથામાં પાંજરું પહેર્યું. ત્યારે વાત થશે એક કરોડની લૂંટનો ભેદ અંકે ઉકેલાયો છે. વાત છે ખેડા અમદાવાદ રોડની. ત્યારે આગળ વાત થશે ગુજરાતના પાડોશી રાજ્યના સત્તર શહેરોમાં દારૂબંધી ફરમાવવામાં આવી છે. ત્યારે વાત થશે શ્રીનગર માટે પહેલી વંદે ભારત ટ્રેન રવાના થઈ હતી. ત્યારે આગળ વાત થશે ટ્રમ્પે મેક્સિકોના અખાતનું નામ બદલી નાખ્યું છે. ત્યારે વાત થશે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રને સંબોધન કર્યું હતું. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રને સંબોધન કર્યું. રાષ્ટ્રપતિ ભવનના જણાવ્યા અનુસાર આ સંબોધન ઓલ ઇન્ડિયા રેડિયોના તમામ રાષ્ટ્રીય નેટવર્ક અને દૂરદર્શનની તમામ ચેનલો પર સાંજે સાત વાગ્યે હિન્દીમાં પ્રસારિત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેનું અંગ્રેજીમાં પ્રસારણ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પે મેક્સિકોના અખાતનું નામ બદલી નાખ્યું છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મેક્સિકોના અખાતનું નામ બદલીને અમેરિકાનો અખાત કરી દીધું છે. મેક્સિકોનો અખાત ચારસો વર્ષથી આ નામથી ઓળખાય છે. તેનું નામ મેક્સિકોના એક મૂળ અમેરિકન શહેર પરથી પડ્યું હતું. મેક્સિકન રાષ્ટ્રપતિ ક્લાઉડિયા શેનબાઉમે ટ્રમ્પ વહીવટીતંત્રના નિર્ણયની મજાક ઉડાવી અને ઉત્તર અમેરિકાનું નામ બદલવાનો પ્રસ્તાવ મૂક્યો. કહ્યું કે ખંડને અમેરિકા મેક્સિકો કહેવો જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શ્રીનગર માટે પહેલી વંદે ભારત ટ્રેન રવાના. આખરે લાંબી રાહનો અંત આવી ગયો છે. જમ્મુ અને શ્રીનગરને જોડતી દેશની પ્રથમ semi high speed Vande Bharat Express સવારે આઠ વાગ્યાને દસ મિનિટે કટરાથી શ્રીનગર માટે રવાના થઈ હતી. આ ટ્રેન જમ્મુથી શ્રીનગર વચ્ચે એકસો ને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની મહત્તમ ઝડપે દોડી હતી. આ ટ્રેન કટરાથી શ્રીનગરનું એકસો ને નેવું કિલોમીટરનું અંતર ફક્ત ત્રણ કલાકમાં કાપ્યું હતું. આ ટ્રેન શરૂ થતાં મુસાફરોએ ખુશી વ્યક્ત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના પડોશી રાજ્યના સત્તર શહેરોમાં દારૂબંધી. મધ્યપ્રદેશ સરકારે અડધો અડધ રાજ્યમાં દારૂબંધી લાદવાનો નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રી મોહન યાદવના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે રાજ્યના સત્તર પવિત્ર શહેરોમાં દારૂબંધી પર લગામ આપી દીધી છે. ત્યારે આ નિર્ણય બાદ ઉજ્જૈન, જબલપુર, મંદસૌર સહિતના સત્તર શહેરોમાં દારૂ પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક કરોડની લૂંટનો ભેદ ઉકેલાયો છે. ખેડા અમદાવાદ રોડ પર થયેલા એક કરોડની લૂંટ મામલે પોલીસને મોટી સફળતા મેળવી છે. એક કરોડની ટીપ આપનારો આરોપી પણ હવે ઝડપાયો છે. આ મસ્ત મોટા લૂંટકાંડમાં ખેડા પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. લૂંટ બાદ રૂપિયા પોતાની પાસે રાખનારા બે આરોપી પણ ઝડપાઈ ચૂક્યા છે. આ સાથે પોલીસે લૂંટમાં વપરાયેલી ઇકો કાર, એક ટુ વ્હીલર અને અડસઠ પોઈન્ટ ત્રણ લાખની રોકડ જપ્ત કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિગારેટ છોડવા માથામાં પિંજરું પહેર્યું. તુર્કીમાં એક વ્યક્તિએ સિગારેટ છોડવા માટે એક અનોખી રીત અપનાવી છે. ચોપન વર્ષીય ઇબ્રાહિમ યુસેલે પોતાને માથાને પાંજરામાં બંધ કરી દીધું છે, જેની ચાવી પત્ની કે પુત્રી પાસે રહે છે. આ પાંજરું ફક્ત જમવા માટે ખુલે છે. માથામાં પાંજરું પહેરેલા આ વ્યક્તિના ફોટા સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. લોકો કહી રહ્યા છે કે આ રસ્તો અપનાવવા જેવો તો ખરો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધ્યપ્રદેશના સત્તર ધાર્મિક શહેરોમાં દારૂબંધી. મધ્યપ્રદેશ સરકારે કેબિનેટ બેઠકમાં દારૂબંધી અંગે મોટો નિર્ણય લીધો છે. સીએમ મોહને કહ્યું છે કે ઉજ્જૈન, મંદસૌર, અમરકંટક, ઓમકારેશ્વર અને દતિયા સહિત રાજ્યના સત્તર ધાર્મિક શહેરોમાં દારૂ પર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મુખ્યમંત્રીએ એમ પણ કહ્યું છે કે આ દારૂની દુકાનો બીજી જગ્યાએ ખસેડવામાં આવશે નહીં, પરંતુ આ દુકાનો કાયમ માટે બંધ રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હાલ દત્તક લેવાના પ્રમાણમાં દસમાંથી છ દીકરીઓ. ગઈકાલે નેશનલ ગર્લ ચાઇલ્ડ ડે હતો, ત્યારે ગુજરાતમાં હાલ દત્તક લેવાના પ્રમાણમાં દસમાંથી છ દીકરીઓ છે તેવી માહિતી સામે આવી છે. દીકરી એટલે કે સાપનો ભારો એવી અત્યંત રૂઢિચુસ્ત અને અત્યંત નિમ્ન કક્ષાની માનસિકતામાંથી સમાજ બહાર આવી રહ્યો છે. જો કે ગુજરાતમાં હાલ દત્તક લેવાના પ્રમાણમાં દસમાંથી છ દીકરીઓ હોય છે, જેમાં દત્તક લેવામાં દીકરી જ માતા પિતાની પહેલી પસંદ બની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદની દીકરી શ્રેયાંશીએ અગિયાર ગોલ્ડ મેડલ મેળવ્યા છે. શ્રેયાંશીના લગ્ન થઈ ગયા છે અને લગ્ન બાદ પણ તેઓ અભ્યાસ ચાલુ રાખ્યો. અભ્યાસમાં ટોપ થવાની સાથે આ શ્રેયાંશીએ એક બે નહીં પરંતુ પૂરા અગિયાર જેટલા ગોલ્ડ મેડલ મેળવ્યા, સાથે પરિવારનું ગૌરવ વધાર્યું. રાજ્યની સૌથી મોટી એવી ગુજરાત યુનિવર્સિટીના તોતેરમાં પદવીદાન સમારોહમાં કુલ છેતાલીસ હજાર એકસો ને એકત્રીસ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી, જેમાંથી બસો ને ચાલીસ વિદ્યાર્થીઓને મુખ્ય મહેમાનના હાથે ગોલ્ડ મેડલ આપવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આપ પાર્ટી કોંગ્રેસ સાથે ગઠબંધન માટે તૈયાર છે. આગામી સમયમાં યોજાનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને હિલચાલ ચાલી રહી છે. જૂનાગઢમાં આપ પાર્ટીએ કોંગ્રેસ સાથે ગઠબંધન માટે તૈયારી દર્શાવી છે. આપના નેતા પિયુષ પરમારે કોંગ્રેસ સાથે ગઠબંધન કરવાની તૈયારી દર્શાવી છે. તેઓએ કહ્યું છે કે પાર્ટીનું મુખ્ય લક્ષ્ય ભાજપને હટાવવાનું છે અને આ માટે જનતાના હિતમાં કોંગ્રેસ સાથે મળીને લડત આપવા તૈયાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સહિત બસો ટોલ પ્લાઝા ઉપર કૌભાંડ. દેશભરમાં બસોથી વધારે ટોલ પ્લાઝા પર સોફ્ટવેર દ્વારા કરોડો રૂપિયાના કૌભાંડનો ઘટસ્ફોટ થયો છે. આ કૌભાંડ આચરનારા ત્રણ લોકોની એસટીએફના વારાણસી અને લખનૌ યુનિટે ધરપકડ કરી છે. મિર્ઝાપુરના લાલગંજ સ્થિત અતરલ્લા ટોલ પ્લાઝા પર દરોડા પાડીને આ આરોપીને ઝડપી પાડ્યા હતા. આરોપીએ ગુજરાત સહિત અનેક રાજ્યોમાં આ પ્રકારનું કૌભાંડ આચરીને નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાને કરોડો રૂપિયાનું નુકસાન પહોંચાડ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.